નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ. તો આજે આપણે આ વિડીયોની અંદર સંખ્યા પદ્ધતિની થીયરી જોવાના છીએ અને થીયરી જો તમને લોકોને સમજાઈ જાય તો વિદ્યાર્થી મિત્રો દાખલા ગણવાની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી. તો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો કે અહીં તમને એક સરસ મજાની માહિતી આપેલી છે. માહિતી એવી છે કે નવનીત પ્રકાશનનું એક મટીરિયલ છે જે છે નવનીત, જે ધોરણ નવ માટે આ પ્રકારનું તમને આપવામાં આવેલું છે. તો તમે જો આ મટીરિયલ ઘરે વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન થાય કે શા માટે વસાવવું જોઈએ? તો કે એના માટે અહીં તમને નવનીત પ્રકાશનની અંદર નવનીત મટીરિયલ છે જેની અંદર પેજ નંબર પાંચ ઉપર તમને સંખ્યા પદ્ધતિ ચેપ્ટરની અંદર મસ્ત મજાની સરળ ભાષાની અંદર તમને થીયરી આપેલી છે. એટલા માટે આ મટીરિયલ વસાવવાની જરૂર છે અને સાથે સાથે ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા સચોટ અને સરળ ભાષાની અંદર તમને લોકોને ગણતરી સાથે આપેલા છે. સાથે સાથે દ્રઢીકરણ માટેના એટલે કે કૌશલ્ય ચકાસણી માટેના દાખલા પણ તમને અંદર આપેલા છે, જેથી તમારે સામાન્ય ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા તૈયાર થઈ જાય ત્યારબાદ તમે દ્રઢીકરણના દાખલાઓનું સોલ્યુશન કરો તો તમારે લોકોને પરીક્ષામાં કોઈ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ થીયરી. તો કે અહીં થિયરીની અંદર વિદ્યાર્થી મિત્રો સંખ્યા પદ્ધતિની અંદર સૌ પ્રથમ પ્રથમ સંખ્યા જે છે એ આપણા માટે છે પ્રાકૃતિક સંખ્યાઓ. તો કે પ્રાકૃતિક સંખ્યાઓને શેના વડે દર્શાવાય છે? તો કે પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવાય છે. પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. આ ખાસ કરીને ધ્યાનમાં રાખજો. તો જો પ્રાકૃતિક સંખ્યામાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય? એક, બે, ત્રણ એમ સોન એન સુધી એટલે કે અનંત સુધીની સંખ્યાનો સમાવેશ અહીંયા થાય. ક્યારેક તમને લોકોને આ પ્રમાણેનું પણ લખેલું આવે, એક, બે, ત્રણ dash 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 N સુધીની સંખ્યા, આવું પણ તમને છગડિયા કૌંસની અંદર લખેલું આવે. તો પ્રાકૃતિક સંખ્યાને શેના વડે દર્શાવાય? કેપિટલ એન વડે. રેડી? અંદર સમાવેશ થતી સંખ્યા કઈ? તો કે એક, બે, ત્રણ dash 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 એટલે કે સોન એન સુધીની સંખ્યાનો સમાવેશ થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ખાસ અગત્યની માહિતી હેતુલક્ષી પ્રશ્નની અંદર તમને ચોક્કસથી પૂછાય એવી વસ્તુ છે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે, ખાસ અગત્યની લાઈન. પરંતુ સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યાનું અસ્તિત્વ નથી. રેડી? આ ખાસ યાદ રાખજો, સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યાનું અસ્તિત્વ નથી, પરંતુ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તમે બતાવી શકો એ કેટલી હશે? એક હશે. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રાકૃતિક સંખ્યાઓ એ અને બી, જ્યાં એ લેસ ધેન બી હોય માટે એ અને બી ની વચ્ચે બી માઇનસ એ માઇનસ એક પ્રાકૃતિક સંખ્યાઓ મળે છે. હવે આ લાઈન સમજવા માટે આપણે એક્ઝામ્પલ જ લેવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા એક્ઝામ્પલ લઈ લઈએ. ધારો કે આપણને અગિયાર થી લઈને અગિયાર થી પંદર વચ્ચેની પ્રાકૃતિક સંખ્યા આપણને પૂછેલી છે. વચ્ચેની પ્રાકૃતિક સંખ્યા આપણને લોકોને પૂછેલી છે. તો આપણે કામ શું કરીએ? ચાલો, તો ઘણા વિદ્યાર્થીઓ શું કરે, પંદર માંથી અહીંયા કેટલા ગયા? તો કે પંદર માંથી અગિયાર ગયા. તો પંદર માંથી અગિયાર બાદ થયા એટલે કેટલા મળ્યા? ચાર મળે છે. રેડી? તો પ્રાકૃતિક સંખ્યા અહીંયા ચાર મળશે. નહીં, આ જવાબ ખોટો છે. રેડી? પ્રાકૃતિક સંખ્યા હવે અગિયાર થી પંદર મેં એટલા માટે જ લીધી, અહીંયા તમને મોટી સંખ્યાનો ગાળો આપેલો હોય, આ સમજવા માટે જ. ચાલો વિદ્યાર્થી મિત્રો, લખો તો અગિયાર પછી બાર પછી તેર પછી ચૌદ અને પછી કેટલી આવી? પંદર. તો અગિયાર અને પંદર વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યા મળે છે? ત્રણ જ મળે છે. રેડી? અને આપણે શું કરીએ છીએ, બંને વચ્ચેનો ગાળો શોધી લઈએ એટલે ચૌદ પંદર માંથી અગિયાર ને બાદ કરીએ તો પંદર માંથી અગિયાર બાદ કરો એટલે તમને લોકોને કેટલા મળી ગયા? ચાર મળી. તો ચાર તો પ્રાકૃતિક સંખ્યા મળતી નથી. તો હવે આને સમજવાની કોશિશ કરો કે અહીંયા કઈ બાબત તમને સમજાવવા માંગે છે. તો કે અહીં તમને લોકોને આ બાબત કહેવા માંગે છે, ધ્યાન આપો. ચાલો, એ બરાબર કોઈ સંખ્યાને આપણે લઈ લઈએ અને બી બરાબર સંખ્યા લઈ લઈએ. ચાલો, તો એ બરાબર આપણે સંખ્યા લીધી છે અગિયાર. એ બરાબર આપણે અગિયાર લીધા છે. રેડી? અને બી બરાબર કેટલા લીધા આપણે? બે લીધા, બી લીધો. રેડી? તો હવે આપણે એના માટે વચ્ચેની પ્રાકૃતિક સંખ્યા શોધવા માટેનું સૂત્ર શું છે? તો કે બી માઇનસ એ માઇનસ એક. તો અહીં બી બરાબર કેટલા છે? તો કે પંદર માઇનસ અગિયાર માઇનસ એક. તો વિદ્યાર્થી મિત્રો, પંદર માંથી અગિયાર ને બાદ કરી નાખો અથવા તો માઇનસ વાળા પદો જે આપેલા છે, રેડી, તો બંનેની નિશાની સમાન છે, સમાન હોય તો શું થાય? સરવાળો. તો અગિયાર ને એક કેટલા થઈ ગયા? બાર. અને પંદર માંથી બાર જાય એટલે કેટલી સંખ્યા મળે? ત્રણ. ત્રણ પ્રાકૃતિક સંખ્યા મળે. એક્ઝામ્પલ તરીકે કેટલા થશે? તો કે બાર, તેર અને ચૌદ. આ ત્રણ તમને સંખ્યાઓ મળે છે. અને ખાસ કરીને ધ્યાન રાખજો, અહીંયા તમને લોકોને જે સંખ્યાઓ પૂછેલી હોય, જેની વચ્ચેની સંખ્યા પૂછેલી છે, એ ખૂબ જ મોટી પૂછેલી હોય. રેડી? કે થ્રી ડિજિટની આપેલી હોય, એટલે કે ત્રણ અંકોની આપેલી હોય, ચાર અંકોની આપેલી હોય અને આપણને સંખ્યા શોધવાનું કહે તો આપણે બાદ બાકી જ કરવાની છે, પરંતુ બાદ બાકી કર્યા પછી જે જવાબ મળે એમાંથી એક બાદ કરી દેવાનો છે. રેડી? જેથી આપણને બે સંખ્યાઓ જે આપેલી હશે એની વચ્ચેની કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યા છે તે આપણને મળી જશે. રેડી? તો ખાસ કરીને ધ્યાન રાખજો, આના માટેના હેતુલક્ષી પ્રશ્ન તમારા અહીંયા આ થશે. પ્રાકૃતિક સંખ્યાને શેના વડે દર્શાવાય? તો કેપિટલ એન વડે દર્શાવાય. સમાવેશ થતી સંખ્યા એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ સોન એન સુધીની, એટલે કે અનંત સુધીની સંખ્યા મળે. ત્યારબાદ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે એક. સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે એનું અસ્તિત્વ નથી. અને ખાસ કરીને આ થર્ડ લાઈન જે પ્રાકૃતિક સંખ્યા એ અને બી માટેનું તમને કીધું છે, એમાં એ અને બી વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યા મળે તો એની ગણતરી તમે આ રીતે કરી શકો. રેડી? અને શોર્ટ ફોર્મમાં જુઓ ને તો અહીંયા ધ્યાન રાખવાનું, પંદરમાંથી અગિયારને બાદ કરો તો પંદરમાંથી અગિયાર ગયા એટલે કેટલા વધ્યા? ચાર. ચારમાંથી એક બાદ કરી નાખો એટલે કેટલા મળી ગયા? ત્રણ. આ રીતે પણ તમે કામ કરી શકો અને અહીંયા જે તમને ડિટેલ આપેલી છે એ પ્રમાણે પણ તમે કામ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ આપણી પ્રાકૃતિક સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યા પતાવ્યા પછી આપણા માટે સંખ્યા છે પૂર્ણ સંખ્યા. હવે પૂર્ણ સંખ્યા માટે પૂર્ણ સંખ્યા માટે આપણે અહીંયા કામ કરીએ તો કે પૂર્ણ સંખ્યાને જુઓ તો કે પૂર્ણ સંખ્યાને આપણે ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે, જેની અંદર સમાવેશ થતી સંખ્યાઓ કઈ કઈ છે? તો કે ઝીરો થશે અને પ્લસ કરીને પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થશે. એટલે કઈ રીતેનું કામ થયું? તો કે જો અહીંયા તમને લોકોને કુલ સંખ્યા છે એમાં ઝીરો એક ભળે છે, પ્લસ જેટલી પ્રાકૃતિક સંખ્યા હતી ને બધી પ્રાકૃતિક સંખ્યા આની અંદર સમાવેશ થાય છે. અને જે ગણ બને છે ઝીરો પ્લસ પ્રાકૃતિક સંખ્યાનો જે ગણ બનીને આવે છે એ તમારા માટે કોણ છે? તો કે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાને શેના વડે દર્શાવાય? તો કે કેપિટલ ડબલ્યુ વડે દર્શાવાય, જેની અંદર સમાવેશ થતી સંખ્યા ઝીરો, એક, બે, ત્રણ, ડેશ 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 અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે. સૌથી નાની, આમાં પણ તમને પૂછે કે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે કઈ આવશે? શૂન્ય આવશે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? શૂન્ય. પરંતુ સૌથી મોટી પૂર્ણ સંખ્યા ન મળે અને પૂર્ણ સંખ્યાઓ અસંખ્ય છે. એમ તમને લોકોને એ જ પ્રમાણે પ્રાકૃતિક સંખ્યા પણ કેટલી છે? અસંખ્ય છે. પ્રાકૃતિક સંખ્યા અસંખ્ય છે. આ પણ ખાસ કરીને ધ્યાનમાં લેજો. રેડી? તો આમ તમને મોટી પૂર્ણ સંખ્યા છે એ ન મળે અને પૂર્ણ સંખ્યાઓ કેટલી હોય છે? તો કે અસંખ્ય હોય છે. એક જ લાઈનની અંદર ત્રણ ક્વેશ્ચનનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ ધ્યાન રાખજો, આમાંથી તમને પ્રશ્ન પૂછાતા હોય છે. રેડી? પૂર્ણ સંખ્યાઓ ખાલી જગ્યા છે તો કે અસંખ્ય. પ્રાકૃતિક સંખ્યાઓ ખાલી જગ્યા છે અસંખ્ય. રેડી? પરંતુ સૌથી મોટી પૂર્ણ સંખ્યા ન મળે અને સૌથી નાની પૂર્ણ સંખ્યા એટલે કઈ આવે?
ઝીરો આવે. ચાલો આગળની પ્રોસેસ જોઈએ તો કે અહીં વિદ્યાર્થી મિત્રો જે રીતે તમને લોકોને પ્રાકૃતિક સંખ્યામાં સમજાવ્યું હતું એ જ પ્રમાણે તમારે અહીંયા કામ કરવાનું છે. એટલે કે બે પૂર્ણ સંખ્યાઓ તમને આપેલી હોય તેની વચ્ચેની તમારે પૂર્ણ સંખ્યા કેટલી મળશે તે નક્કી કરવાનું હોય તો એના માટે આપણે અહીંયા જે સૂત્ર વાપરીએ છીએ એ તમારા માટે શું આવશે? બી માઇનસ એ માઇનસ એક. બી એટલે મોટી સંખ્યા હશે, એમાંથી નાની સંખ્યાને બાદ કરવાની, જે જવાબ મળે એમાંથી એક બાદ કરી દેવાનો, એટલે તમને લોકોને કેટલી પૂર્ણ સંખ્યા છે એ તમને પ્રાપ્ત થઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો કે અહીંયા સંખ્યા છે આપણા માટે પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાને શેના વડે દર્શાવાય? તો કે પૂર્ણાંક સંખ્યાને ઝેડ વડે દર્શાવાય. રેડી? અને ઝેડ વડે દર્શાવવામાં આવે છે આની અંદર. અને ખાસ કરીને અહીંયા ધ્યાન આપજો તો કે પૂર્ણ સંખ્યા જેમાં પ્રાકૃતિક સંખ્યા ઓલરેડી આવી ચૂકી છે અને પ્લસ ઋણ પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થાય. ઋણ પૂર્ણાંક સંખ્યાઓનો શું થાય? સમાવેશ થાય. એટલે આને શોર્ટ ફોર્મમાં આપણે જો લખી શકીએ ને તો આ રીતે કરી શકાય કે ધન પૂર્ણાંક, ધન પૂર્ણાંક સંખ્યાઓ, ઋણ પૂર્ણાંક સંખ્યાઓ અને શૂન્ય, આ ત્રણે ત્રણ સંખ્યાઓનો સમાવેશ કરતી જે સંખ્યાનો ગણ હશે ને એ તમારા માટે હશે પૂર્ણાંક સંખ્યાઓનો ગણ, એટલે એ પૂર્ણાંક સંખ્યા હશે જેને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. વાંચીએ, બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ, બધી પ્રાકૃતિક સંખ્યાઓ એટલે બધા ધન પૂર્ણાંક થઈ ગયા. તેમની વિરોધી સંખ્યાઓ, તેમની વિરોધી સંખ્યાઓ એટલે ઋણ સંખ્યાઓ, ઋણ પૂર્ણાંક સંખ્યાઓ થઈ ગઈ. બધી પ્રાકૃતિક એટલે ધન પૂર્ણાંક થઈ ગઈ, બધી ઋણ તેની વિરોધી ધન પૂર્ણાંકની બધી વિરોધી એટલે કોણ બનશે? ઋણ પૂર્ણાંક સંખ્યા. અને શૂન્ય, રેડી, તથા શૂન્યના જથ્થાને પૂર્ણાંક સંખ્યાઓનો જથ્થો કહેવામાં આવે છે, જેને તમને લોકોને સંકેતમાં શેના વડે દર્શાવવામાં આવે છે? કેપિટલ ઝેડ વડે દર્શાવવામાં આવે છે. તો આની અંદર વિદ્યાર્થી મિત્રો તમને લોકોને અહીં આથી ઝેડ બરાબર તમે લોકો અહીંયા કઈ સંખ્યાનો સમૂહ દર્શાવી શકો? તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપો, અહીંયા તમને લોકોને આ સમૂહ આપેલો છે, આ તમારા માટે ઋણ પૂર્ણાંકો છે, ઋણ પૂર્ણાંક છે. રેડી? આ તમારા માટે શૂન્ય અને અહીંયા તમને લોકોને ધન પૂર્ણાંક આપેલો છે, ધન પૂર્ણાંક સંખ્યાઓ આપેલી છે. ખ્યાલ આવી ગયો? આ રીતે તમારા લોકોનો સમાવેશ થાય છે એની અંદર, એટલે મતલબની અંદર પૂર્ણાંક સંખ્યાઓની અંદર ધન પૂર્ણાંક સંખ્યા, ઋણ પૂર્ણાંક સંખ્યા અને શૂન્ય, આ ત્રણે ત્રણનો સમાવેશ થાય છે. રેડી? ચાલો તો આગળની બાબત ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીં સૌથી નાની પૂર્ણ સંખ્યા, અલા પૂર્ણાંક સંખ્યાઓ કઈ? તો કે સૌથી નાની પૂર્ણાંક સંખ્યા અને સૌથી મોટી પૂર્ણાંક સંખ્યાનું અસ્તિત્વ નથી. રેડી? સૌથી નાની પૂર્ણાંક સંખ્યા અને સૌથી મોટી પૂર્ણાંક સંખ્યાનું અસ્તિત્વ નથી. જોઈ લ્યો, સૌથી નાની પૂર્ણાંક સંખ્યા અને સૌથી મોટી પૂર્ણાંક સંખ્યાનું અસ્તિત્વ નથી. અને પૂર્ણાંક સંખ્યાઓ કેવી છે? તો કે અસંખ્ય છે. એટલે ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. અને પૂર્ણાંક સંખ્યાઓના ટોપિક આવ્યા ને ત્યારથી જ વિદ્યાર્થીઓને અટવાવાની શરૂઆત થઈ છે. એટલે તો ખાસ કરીને ધ્યાનમાં આવજો, ધન પૂર્ણાંક સંખ્યા, ઋણ પૂર્ણાંક સંખ્યા અને શૂન્ય, આ ત્રણેયનો સમાવેશ થાય છે. ત્યારબાદ એની અંદર પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી વચ્ચે માટે તમારે લોકોએ અહીં એ ગ્રેટર ધેન બી તમને ઓલા લેસ ધેન બી તમને આપેલો છે, માટે એ અને બી વચ્ચે તો કે સંખ્યા તમારે શોધવી હોય તો સૂત્ર કયું આવશે? બી માઇનસ એ માઇનસ એક, જેમાં બી છે ને એ મોટી સંખ્યા તમને આપેલી હશે, મોટી સંખ્યા હશે, જેમાંથી તમારે લોકોએ એ એટલે કે નાની સંખ્યાને બાદ કરવાની છે. જે જવાબ તમને મળે છે તેમાંથી તમારે શું કરવાનું છે? એકને બાદ કરવાનું છે. એટલે કે બે પૂર્ણાંક સંખ્યાઓની વચ્ચે કુલ કેટલી પૂર્ણાંક સંખ્યાઓ મળી શકે તેનો જવાબ તમને મળી જશે. તો આ રીતે કામ કરવાનું છે. તો ખાસ કરીને ધ્યાનમાં લેજો, અહીં પૂર્ણાંક સંખ્યાઓની અંદર ત્રણ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય: ધન પૂર્ણાંક સંખ્યા, ઋણ પૂર્ણાંક સંખ્યા અને શૂન્ય. રેડી? કેના વડે દર્શાવાય? તો કે કેપિટલ ઝેડ વડે દર્શાવવામાં આવે છે. અને ખાસ કરીને આ બાબત યાદ રાખવાની. રેડી? એટલે તમારું લોકોનું ક્લિયર થઈ જશે. અને સાથે સાથે તમને લોકોને જણાવી દઉં કે દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યાની અંદર સમાવેશ થાય છે. દરેક પૂર્ણ સંખ્યાનો પૂર્ણાંક સંખ્યાની અંદર સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. આ પ્રકારના પણ હેતુલક્ષી જે મેં તમને અત્યારે કીધા એ પ્રકારના હેતુલક્ષી પણ તમને લોકોને પૂછાઈ શકે છે. અહીં ત્યારબાદ સંખ્યા આવી, આપણે ત્રણ પ્રકારની સંખ્યા જોઈ ગયા: પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાઓ. હવે આપણે જે જોવાની છે એ આપણા માટે છે સમય સંખ્યાઓ. તો વિદ્યાર્થી મિત્રો સમય સંખ્યા એટલે કે જો પી અને ક્યુ પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર હોય તો સંખ્યા આર માટે, એટલે કે આર છે ને એ તમારા માટે સમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? સમય સંખ્યા. રેડી? સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય તો આર ને સમય સંખ્યા કહેવામાં આવે છે. હવે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં જ્યારે દર્શાવો છો, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા Q does not equal to zero, જ્યારે ક્યુ ક્યારેય ઝીરો હોઈ શકે નહીં. તો આના ઉપરથી તમને લોકોને પ્રશ્ન પૂછાય, ખાસ કરીને ધ્યાન રાખજો. જો પી ના છેદમાં ક્યુ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય, જેમાં તમને લોકોને પી જે છે એ શૂન્ય હોઈ શકે, શૂન્ય હોઈ શકે, પરંતુ અહીં ક્યુ ક્યારેય પણ શૂન્ય હોઈ શકે નહીં. કેમ? તો કે કોઈ પણ સંખ્યાને તમારા પાસે રહેલા મોબાઈલ ફોનની અંદર કેલ્સી ખોલીને આ કામ કરી જોજો કે તમે લોકો ત્રણના છેદમાં ઝીરો અથવા ઉપર કોઈ પણ સંખ્યા લઈ ઝીરો વડે એને ભાંગી જોજો, એટલે તમને એરર આવી જશે અથવા તો can not divide એવું લખાઈને આવી જશે. એટલે આનો જવાબ તમારો ઇન્ફિનિટિવ થઈ જાય. ખ્યાલ આવ્યો? આનો જવાબ કેવો થઈ જાય? ઇન્ફિનિટિવ થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે લોકો પી છે તમને લોકોને આપેલો છે ઝીરો ના છેદમાં એક કરશો તો તમને લોકોને ઝીરો આન્સર મળશે. તો આ ઝીરો તમારા માટે કોણ બનશે? પી. અને આ તમારા માટે શું બનશે? ક્યુ. રેડી? તો જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય ને તે તમામ સંખ્યાઓ સમય સંખ્યાની અંદર સમાવેશ થાય. તો આ એક ખાસ કરીને ધ્યાનમાં લેજો. સ્વરૂપમાં બધી જ સંખ્યાઓના જથ્થાને સમય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે પી ના છેદમાં ક્યુ પ્રકારનો જે સંખ્યાનો સમાવેશ થતો હોય અથવા તો તેવું સ્વરૂપ ધરાવતો હોય તે સંખ્યાઓને સમય સંખ્યાની અંદર સમાવેશ કરવામાં આવે છે અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તેને કેપિટલ ક્યુ વડે દર્શાવવામાં આવે છે. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ત્યારબાદ સૌથી નાની અને સૌથી મોટી સમય સંખ્યાનું અસ્તિત્વ નથી. રેડી? સૌથી નાની સમય સંખ્યા નહીં મળે, સૌથી મોટી સમય સંખ્યા ન મળે. તો એને સમય સંખ્યા કેવી છે? અસંખ્ય છે. ત્યારબાદ એ જ રીતે તમને લોકોને અહીં સમય સંખ્યા એ અને બી માટે એ અને બી વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી છે. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. પ્રાકૃતિક સંખ્યા આવી હતી તો શું આવ્યું હતું વિદ્યાર્થી મિત્રો? પ્રાકૃતિક સંખ્યા માટે તમારે લોકો બે પ્રાકૃતિક સંખ્યાની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યા આવેલી છે અથવા તો એ શોધવા માટે તમે કયું સૂત્ર વાપર્યું તો કે બી માઇનસ એ માઇનસ એક. આ જ રીતે પૂર્ણ સંખ્યા માટે તમે આ જ સૂત્ર વાપર્યું, પૂર્ણાંક સંખ્યા માટે તમે આ જ સૂત્ર વાપર્યું, પરંતુ સમય સંખ્યા કેટલી આવેલી હોય છે? અસંખ્ય આવેલી હોય છે. તો એના માટે તમને એક મસ્ત મજાનો હેતુલક્ષી પ્રશ્ન છે જે અહીંયા તમને લોકોને બતાવી દઈ કે એક્ઝામ્પલ તરીકે તમને આવું પૂછે કે એક અને બે ની વચ્ચે બે ની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યા આવેલ હોય છે. સમય સંખ્યા આવે અથવા આવેલ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે અસંખ્ય. અસંખ્ય માત્રામાં તમને લોકોને સમય સંખ્યાઓ આવેલી હોય છે. એટલે જેમ તમે મેળવો એમ તમને સમય સંખ્યાઓ મળે, એટલે ખાસ કરીને ધ્યાનમાં લેજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે આપણે અભ્યાસ કર્યો એનું શોર્ટ ફોર્મની અંદર તમારે આનો અભ્યાસ કરવાનો છે. રેડી? તો કઈ કઈ સંખ્યાઓ આવી એની આપણે ચર્ચા કરી લઈએ. એકદમ સામાન્ય રીતે જેટલું આપણે ભણ્યા છીએ ને એનું એકદમ શોર્ટકટ બાબત તમને અહીંયા બતાવવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં સૌ પ્રથમ આપણે લોકો ભણ્યા પ્રાકૃતિક સંખ્યા, જેને શેના વડે દર્શાવાય? તો કે કેપિટલ એન વડે દર્શાવાય. તેમાં સમાવેશ થતી સંખ્યા કઈ? તો કે એક, બે, ત્રણ, ડેશ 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 અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા? તો કે એનું અસ્તિત્વ નથી. આ ખાસ ધ્યાનમાં લેજો. ચાલો હવે તો કે હવે આવશે તમારા માટે પૂર્ણ સંખ્યા. રેડી? તમામ પૂર્ણ સંખ્યા પ્લસ ઝીરો નો સમાવેશ પૂર્ણ સંખ્યાની અંદર થાય. એટલે મતલબમાં સોરી, પૂર્ણ સંખ્યાની અંદર તમામ પ્રાકૃતિક સંખ્યા અને ઝીરો નો સમાવેશ થાય. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, જેને કેપિટલ ડબલ્યુ વડે દર્શાવાય અને જેની અંદર તમને લોકોને ઝીરો, એક, બે, ત્રણ એમ અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થયો. પૂર્ણ સંખ્યાનો સમાવેશ કેમાં થયો? પૂર્ણાંક સંખ્યાની અંદર, જેને આપણે કેપિટલ ઝેડ વડે દર્શાવીએ છીએ. સાથે સાથે એમાં સમાવેશ થતી સંખ્યા કઈ? તો કે તમારા માટે સમાવેશ થતી સંખ્યા ધન પૂર્ણાંક, શૂન્ય અને ઋણ પૂર્ણાંકનો સમાવેશ થાય છે. તો ખાસ કરીને આ બાબત તમે લોકો યાદ રાખજો, ધન પૂર્ણાંક, શૂન્ય અને ઋણ પૂર્ણાંકનો સમાવેશ પૂર્ણાંક સંખ્યાઓની અંદર થાય છે. તમામ પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ સમય સંખ્યામાં થાય છે, જેને આપણે કેપિટલ ક્યુ વડે દર્શાવીએ છીએ. અને જેનો કેવા પ્રકારની સંખ્યાઓ વધારાની સમાવેશ થાય? તો કે પી ના છેદમાં ક્યુ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય છે. એટલે કે પી ના છેદમાં ક્યુ સ્વરૂપ ધરાવતી સંખ્યાને સમય સંખ્યા કહેવામાં આવે છે અને એ સંખ્યાનો સમાવેશ થાય છે. તમામ સંખ્યામાં એટલે કે સમય સંખ્યાનો સમાવેશ કેમાં થાય છે? તો કે વાસ્તવિક સંખ્યામાં થાય છે. વાસ્તવિક સંખ્યાને કેપિટલ આર વડે દર્શાવાય છે અને તેમાં તમામ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યની માહિતી સાથે તમને લોકોને અહીંયા તમામ સચોટ માહિતી તમને લોકોને અહીંયા લાસ્ટ સ્લાઇડની અંદર તમને લોકોને મળી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે ચેનલને ચોક્કસથી શેર કરજો. Thank you, જય હિન્દ.